Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરાવવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર સમયની અંદર સંપૂર્ણ એટલે કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. પોલીસ કોન્સ્ટેબલનો તો આપણે એક્ઝામ આવશે ત્યારે તૈયારી કરાવશું, પણ રેલવે અને ખાસ કરીને આ જે પ્રશ્નો છે ને રેલવે અને તેમજ રેલવેના દાખલા છે અને તલાટીના પ્રશ્નોનું સોલ્યુશન કરવાના, વિજ્ઞાનના સો પ્રશ્નપત્રના વિડીયો અપલોડ કરીશું. અને ટ્વેન્ટી આપણે હાલની અંદર કોઈ પ્રશ્ન હશે તો ધારો કે દસનો જે એક દિવસનું કરંટ અફેર્સ અને પાછળ છ મહિનાના સો પ્રશ્નો અપલોડ મૌલિક રીતે ચર્ચા કરીશું. છ મહિનાના પ્રશ્નો છે તેની અંદર એકથી પાંચ ભાગ પડેલા છે. એ પાંચથી એક સતત પાંચ દિવસ એક એક ભાગ આપણે રજૂ કરીશું. કાલે ચોથો ભાગની ચર્ચા કરી હતી, આજે અત્યારે આપણે પાંચમા ભાગની ચર્ચા કરીશું. એકથી પાંચ ભાગ પડેલા છ મહિના કરંટના પ્રશ્નોના અને છ દિવસ છઠ્ઠા દિવસે અમેરિકાના પ્રશ્નો હશે કે અથવા ભારતના પ્રશ્નો હશે. તો આ આપણી વાસ્તવિકતા છે આ વિડીયોની અને આ સનાતન સત્ય વાત છે. આપણે આ કરી બતાવીશું મિત્રો. ખાસ કરીને પીડીએફ ના માગતા, મારો વિડીયો એટલો બધો ડિજિટલ એટલે સ્લાઇડવાળો નથી, પણ તમને મદદરૂપ થઈ શકે તેવો છે. તો ખાસ કરીને આપણે વચમાં પ્રશ્ન પૂછીશું તેનો પ્રશ્ન નોંધ કરજો, ચેનલ સાથે જોડાયેલા રહેજો અને કોઈ પ્રશ્ન હશે તો તેની અંદર આપણે ટોપિક વિશે માહિતી આપીશું. ધારો કે લદ્દાખ, તો લદ્દાખના જે ટોપિક હશે ને એ વિશે પણ આપણે મૌલિક ચર્ચા કરીશું. અને ઇન્સ્ટાગ્રામ ટેલિગ્રામની અંદર તેના પ્રશ્નો આપણે ટૂંક સમયની અંદર એટલે કે ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે ને તો જુલાઈના પ્રશ્નો આપણે તેની અંદર ટોપિક અપલોડ કરીશું. અને અને વોટ્સઅપની અંદર મહાકાળી એજ્યુકેશન, બંનેની અંદર મહાકાળી એજ્યુકેશન ચેનલ છે, તેની અંદર આપણે ખાસ કરીને ટોપિક અપલોડ કરીશું. તો બંને ચેનલની અંદર ફેસ વોટ્સઅપની અંદર ફોલો કરી દેજો અને ઇન્સ્ટાગ્રામની અંદર સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે શરૂઆત કરી દઈએ છીએ પ્રશ્ન એક. અને વિડીયો એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે એક દિવસ કે કારણ કે અગાઉના વિડીયોના બધાના પ્રશ્નો જોયા પછી મારો વિડીયો જુઓ તો તમને કેટલો ફરક જોવા મળે છે અને તમારું રિવિઝન પણ થઈ રહે. એકનો એક પ્રશ્ન એ બે વખત આવે તો તમારે રિવિઝન મળી રહે. દસ ઓગસ્ટ દસ ઓગસ્ટ કરંટઅફેર્સ બે હજાર પચીસ. પ્રશ્ન એક, હાલમાં વિશ્વ આદિવાસી દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? નવ ઓગસ્ટ. નવ ઓગસ્ટે આ દિવસ મનાવવામાં આવ્યો. તો નવ ઓગસ્ટે નાગાસાકી દિવસ પણ મનાવવામાં આવે છે. તો નાગાસાકી શહેર પર ફેંકેલા બોમ્બનું નામ કોમેન્ટમાં જવાબ આપજો. અને કાલનો પ્રશ્ન હતો લિટલ બોય એ હિરોશીમા શહેર પર ફેંકવામાં આવેલા બોમ્બનું નામ છે. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ. એક ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ, એક August World Hunger Cancer Day, એક ઓગસ્ટ વર્લ્ડ વાઇડ વેબ દિવસ, ત્રણ ઓગસ્ટ ક્લોવ સિન્ડ્રોમ જાગૃતતા દિવસ, ચાર ઓગસ્ટ અમેરિકી તટરક્ષક દિવસ, છ ઓગસ્ટ હિરોશીમા દિવસ, સાત ઓગસ્ટ રાષ્ટ્રીય અધકરઘા દિવસ અને આઠ ઓગસ્ટ ભારત છોડો આંદોલન દિવસ. પ્રશ્ન બે, હાલમાં કયા જૈવ વિવિધતા અને સંરક્ષણને વધારવા માટે પ્રથમ વનસ્પતિ ઉદ્યાન વિકસિત કરવામાં આવી રહ્યો છે? તો લદ્દાખ. તો ઇસરોના ઉચ્ચ ઊંચાઈવાળા એનાલોગ મિશન હોપનું ઉદ્ઘાટન લદ્દાખમાં થયું. ભારત સેનાએ આકાશ પ્રાઇમની સ્વદેશી સ્વદેશી વિકસિત વાયુ રક્ષા પ્રણાલીનું સફળ પરીક્ષણ લદ્દાખમાં કરવામાં આવ્યું. ખુબાની ઉત્સવ બે હજાર પચીસનું આયોજન લદ્દાખમાં કરવામાં આવ્યું. બટાલિક ક્રિકેટ લીગનું બે હજાર પચીસનું આયોજન લદ્દાખમાં કરવામાં આવ્યું. માથો નાગરાંગથી ઓળખાતા વાલા વાર્ષિક મઠવાસીનું ઉત્સવ લદ્દાખમાં શરૂ થયો. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ બે હજાર પચીસનું લદ્દાખમાં શરૂ થયું. વિન્ટર વિશ્વનો પ્રથમ હાઈ એલ્ટિટ્યૂડવાળો પેરા ઇસ્પોર્ટ લેહ સેન્ટર લેહમાં સ્થાપિત કરવામાં આવશે. લદ્દાખમાં વાર્ષિક સુબલા મહોત્સવ મનાવવામાં આવ્યો છે. બરોબર, તો આ હતા પ્રશ્નો. પ્રશ્ન ત્રણ, હાલમાં કયા દેશને સીમા પરથી લાઉડ સ્પીકર હટાવવામાં આવ્યા છે? તો ઉત્તર કોરિયા. ઉત્તર કોરિયાના કેપિટલ છે પ્યોંગયંગ, કરન્સી છે નોર્થ કોરિયન, રાષ્ટ્રપતિ છે કિમ જોંગ અન. એલાયવતી લોંગ કુમાર ઉત્તર કોરિયાના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા છે. ઉત્તર કોરિયાને સંશોધિત સંવિધાનમાં દક્ષિણ કોરિયા શત્રુપૂર્ણ રાજ્ય બનાવ્યો. ઉત્તર કોરિયાના દક્ષિણ કોરિયાની સાથે બધા સડક નેટવર્ક અને રેલ નેટવર્ક એટલે કે રોડ નેટવર્ક ખતમ સંપર્કો હટાવી દીધા છે. ઉત્તર કોરિયાને આત્મઘાતી ડ્રોનનું અનાવરણ કરવામાં આવ્યું છે. રશિયાના રાષ્ટ્રપતિ ચોવીસ વર્ષો પછી ઉત્તર કોરિયા ગયા. ઉત્તર કોરિયાના સામરિક પરમાણુ હુમલા અભ્યાસનો મંચ થયો. ઉત્તર કોરિયાના વાહંગસોંગ પંદર અંડર ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ થયો છે. પ્રશ્ન ચાર, હાલમાં આઠ પરમાણુ સહકારી મિસાઇલ સમિતિઓની કઈ ટેક્સી સેવા લોન્ચ કરી છે? તો ભારત ટેક્સી. પ્રશ્ન પાંચ, હાલમાં ભારતીય રેલવે રાઉન્ડ ટ્રીપ પેકેજ સ્કીમના હેઠળ રિટર્ન જર્ની પર કેટલાની છૂટ આપવામાં આવી છે? તો વીસ ટકા છૂટ આપવામાં આવી છે. તો ભારતમાં સડક નેટવર્કમાં કયા સ્થાન પર છે અને ટોપ પર કયો દેશ છે? કોમેન્ટમાં જવાબ આપજો. આજનો પ્રશ્ન છે, કાલનો પ્રશ્ન વિશે બીજા પ્રશ્ન વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો આ ભારતમાં અત્યારે તમને ત્રણ પ્રશ્નો પૂછીએ છીએ, તેના જવાબ તમે આપી દેજો. તો ભારતમાં સડક નેટવર્ક પર કયા સ્થાન પર છે અને ટોપ પર કયો દેશ છે? ફિલિપિન્સના રાષ્ટ્રપતિનો કોમેન્ટમાં જવાબ આપવાનો. મકાઈના ઉત્પાદનના રાજ્યના નામ આપો, ટોપ રાજ્યનું નામ આપો.
તો શેરડીના ઉત્પાદનમાં ટોપ દસ દેશો છે. તે કાલે વાત કરી હતી કયા દેશ ટોપ પર છે અને કયું રાજ્ય ટોપ પર છે. તો બ્રાઝિલ એક પર છે, બે પર ભારત છે શેરડી ઉત્પાદનની અંદર, ત્રણ પર યુરોપ છે, ચાર પર ચીન છે, પાંચ પર થાઈલેન્ડ છે, છ પર રશિયા છે, સાત પર અમેરિકા છે. ફૂટબોલ આપણે આસપી મેક્સિકો આઠ પર છે, સાત પર પાકિસ્તાન, આઠ પર મેક્સિકો છે, નવ પર પાકિસ્તાન છે અને દસ પર ઓસ્ટ્રેલિયા છે. શેરડી ઉત્પાદન ટોપ રાજ્ય ઉત્તર પ્રદેશ છે. કપાસ ઉત્પાદન અમેરિકા ટોપ પર છે, બીજા પર ચીન છે, ત્રીજા પર ભારત છે. બરાબર, તો આપણે એ પણ વાત થઈ ગઈ. પ્રશ્ન છ, હાલમાં કયા રાજ્યની બાજ અને અખ નક બાજ અખ નામની એક નવી ડ્રોન રોધી પ્રણાલી શરૂ કરી છે? પંજાબ. પંજાબનું કેપિટલ છે ચંદીગઢ, સીએમ છે ભગવંત માન, રામચંદ, રાજ્યપાલ છે ગુલાબચંદ ટક કટા કટારિયા. લોકસભા તેર, રાજ્યસભા સાત, વિધાનસભા બસ એકસો સત્તર. પંજાબ સરકારે હેરિટેજ ખેલો પર પ્રતિબંધ હટાવ્યો. ઘોડાદોડ, કબૂતરબાજી, કૂતરા દોડ, આ બધી દોડો આ હેરિટેજ ખેલો પર ખેલવામાં આવતી હેરિટેજ ખેલોની અંદર. ભારતીય પંજાબના સવનસિંહને સમસ્ત શિક્ષણની જરૂરિયાતો પૂરી કરવાનો નિર્ણય લીધો છે. પુલ મિત્રો પુલવા નહીં, જે ઓપરેશન સિંદૂર શરૂ થયું અને પહલગામમાં જે હુમલો થયો, હુમલાની અંદર જે સવનસિંહ હતા તે ત્યાં સૈનિકો તૈનાત હતા. આ હુમલો થયા પછી અને પોતાના ખેતરમાં જે સૈનિકો તૈનાત હતા ને તેમને ચા પાણી નાસ્તો આ દિવસ રાત, આ દસ વર્ષના આ બાળક ખૂબ નાની ઉંમરનો હતો, એ બાળકે ખૂબ મહેનત કરી અને ચા નાસ્તો ખોરાક જીવન જરૂરિયાતની બધી વસ્તુ પહોંચાડતો હતો. એના લીધે ભારતીય સેનાએ તેને શિક્ષણ જરૂરિયાતો પૂરી કરવાનો નિર્ણય લીધો છે. પંજાબ સરકારે ઓપરેશન જીવન જ્યોત શરૂ કર્યો છે. કારણ કે ઓપરેશન જીવન જ્યોત એટલે જે ભિખારીઓ ભીખ માગતા હોય ને ત્યારે બાળકને હાથ આમ લઈને ભીખ માગતા હોય છે, તેની કમર પર રાખેલું હોય બાળક, તેડીને ઊભા હોય દેશી ભાષામાં, અને ખાસ કરીને તે ભિક્ષા માગતો હોય. હવે જે એ એ રીતનું ભિખારી ભીખ માગતો ને તો એના પરથી નક્કી થતું હોય છે કે ભિખારી એ બાળક પોતાનું છે કે અથવા કોઈ બીજાનું છે. તો એના ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે. જો ટીએના test same to same copy to copy મળ્યા, એટલે ધારો કે બંને એક જ આવ્યા, તો સમજી લેવું કે બાળક એ પોતાની સ્ત્રીનું છે અને તે તેની સાથે ભિક્ષા માગી રહ્યું છે. અને કદાચ તેના રિપોર્ટની અંદર અલગ આવ્યા તો હમ સમજી લેવું કે બાળક ક્યાંકથી ઉઠાવવામાં આવેલું છે. એટલા માટે આ આ ઓપરેશન શરૂઆત કરવામાં આવી છે, ઓપરેશન જીવન જ્યોત. પંજાબ મંત્રીમંડળના બે અદબી વિરોધી વિધેયક બિલ બે હજાર પચીસ પેશ કર્યો. આ બે અદબી વિરોધી બિલ એટલે કે કોઈ પણ હિન્દુ ધર્મનું પુસ્તક છે કે મુસ્લિમનું કુરાન છે તેના વિશે તમે ખાસ કરીને કોઈ પણ શબ્દ બોલી ન શકો, ખરાબ શબ્દનું વર્ચસ્વ ન કરી શકો. બરાબર. પંજાબ સરકારે મુખ્યમંત્રી મુખ્યમંત્રી સેહત યોજના શરૂ કરી. પંજાબના ઔદ્યોગિક વિકાસને વધારવા માટે ઉદ્યોગ ક્રાંતિ શરૂ થઈ. પંજાબમાં કપાસની ખેતીમાં વીસ ટકાનો વધારો નોંધવામાં આવ્યો.
પ્રશ્ન સાત, હાલમાં ભારતના પ્રથમ અત્યાધુનિક એનિમલ સ્ટેમ સેલ બાયોબેંક ઉદ્ઘાટન ક્યાં થયો છે? હૈદરાબાદ. હૈદરાબાદમાં થયો છે. પ્રશ્ન આઠ, હાલમાં કોણ હાલમાં કોણ સ્લીપિંગ સ્લીપિંગ સિકનેસ બીમારીથી મુક્ત થવાવાળો દસમો દેશ બની ગયો છે? તો કેન્યા. કેન્યાનું કેપિટલ છે નૈરોબી, કરન્સી છે કેન્યાન શિલિંગ, રાષ્ટ્રપતિ છે વિલિયમ રૂટો. મુક્ત થવાની ઘોષણા ડબલ્યુએચઓએ કરી. તો ડબલ્યુએચઓનું ફૂલ ફોર્મ છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. સ્થાપના નવ એપ્રિલ ઓગણીસો અડતાળીસ. હેડક્વાર્ટર જીનેવા જીનીવા Geneva Switzerland. Director General Tedros Adhanom Ghebreyesus. બરોબર. પ્રશ્ન નવ, હાલમાં કોને વ્હાઇટ હાઉસ શિખર સંમેલનમાં ઐતિહાસિક શાંતિ સમજોતા પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? તો અઝરબૈજાન અને આર્મેનિયાની અંદર બંને. બરોબર. પ્રશ્ન દસ, હાલમાં કયા દેશને બીજો સૌથી મોટો ક્રિકેટ સ્ટેડિયમ બનશે? તો બેંગ્લોર. તો બેંગ્લોરની સ્ટેડિયમમાં એંસી હજાર દર્શકો એકસાથે જોઈ શકે તેવું બીજું સ્ટેડિયમ છે અને પહેલા નંબર પર સ્ટેડિયમ છે દેશનું મોદી સ્ટેડિયમ અમદાવાદમાં છે. એક લાખ દર્શકો એકસાથે બેસી શકે અને જોઈ શકે તેવું સ્ટેડિયમ નંબર વન પર છે. બરોબર. કોઈ પ્રશ્ન હોય છે તો તેની માહિતી પણ આપણે આપીએ છીએ. તો હરિત ક્રાંતિના જનક તરીકે કોણ ઓળખાવવામાં આવે છે? અગાઉ આપણે ચર્ચા કરેલી છે, તેમનું નિધન પણ થયેલું છે. તો પ્રશ્ન અગિયાર, હાલમાં એસટી કયુ સી પ્રમાણન પ્રાપ્ત કરવાવાળો પ્રથમ ભારતીય બેંક કયો બની ગયો છે? તો બેંક ઓફ ઇન્ડિયા. પ્રશ્ન બાર, હાલમાં B E M L Vande Bharat કોચનું નિર્માણ કરાશે? તો મધ્યપ્રદેશમાં. તો કેપિટલ છે ભોપાલ, સીએમ છે મોહન યાદવ, રાજ્યપાલ છે મંગુભાઈ સી પટેલ. લોકસભાની ઓગણત્રીસ, રાજ્યસભાની અગિયાર, વિધાનસભાની બસો ત્રીસ. પશ્ચિમી રેલ મધ્યપ્રદેશમાં એકસો પંચાવન વર્ષ જૂની લાઇન પર હેરિટેજ ટ્રેન ફરીથી શરૂ કરી. હિન્દીમાં એમબીબીએસ કરવાવાળો દેશ પ્રથમ મેડિકલ કોલેજ જબલપુરમાં ખોલવામાં આવશે આવ્યો. તો ખાસ કરીને આ જે મેડિકલ કોલેજ ખોલવામાં આવશે મિત્રો, ખાસ કરીને દવાઓની ભાષા ઉપર ઇંગ્લિશ જ હોય છે. આ ખોટો ખર્ચો છે સરકારનો. મારું આ મારું આ તારણ અને પ્રશ્ન છે. તો તમે ખાસ કરીને તમારો મંતવ્ય શું છે આ વિશે તમે કોમેન્ટમાં જવાબ આપજો. મધ્યપ્રદેશ સરકારની બેરોજગાર યુવાનો માટે માસિક સહાયતા શરૂઆત કરી છે. ભારતની સૌથી દુર્લભ અને સંકટગ્રસ્ત જંગલી બિલાડી કેરાકાલ મધ્યપ્રદેશના ગાંધીસાગર વન્યજીવ અભયારણ્યમાં જોવા મળી, વીસ વર્ષ પછી જોવા મળી છે. જસ્ટિસ સંજીવ સચદેવા મધ્યપ્રદેશના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા. ઉજ્જૈનમાં એક નવો આકાશવાણી કેન્દ્ર બનશે. પ્રશ્ન તેર, હાલમાં પ્રધાનમંત્રી મન કી બાત કાર્યક્રમનો હમણાં સુધી કેટલા કરોડ રૂપિયાની આવક થઈ છે, એટલે કમાણી થઈ છે? ચોત્રીસ પોઈન્ટ તેર કરોડ. પ્રશ્ન ચૌદ, હાલમાં ભારતીય ટોપ દસમાં સુરક્ષિત શહેરોમાં કોણ ટોપ પર છે અને વિશ્વમાં કયા સ્થાન પર છે? તો મેંગ્લોર ટોપ પર છે. મેંગ્લોર ટોપ પર છે તો ભારતનું અને વિશ્વમાં ઓગણપચાસ સ્થાન પર છે. વડોદરા બે પર છે. ગુજરાત વડોદરાનું ગુજરાતમાં આવેલું છે, બે પર છે, પંચમી સ્થાન પર છે. અમદાવાદ ત્રણ પર છે, ત્રાણું પર ભારતની અંદર આવેલું છે. સુરત ચાર પર છે, ગુજરાતમાં એકસો છ પર છે વિશ્વની અંદર. પાંચ પર જયપુર છે, રાજસ્થાનમાં એકસો અઢાર પર આવેલું છે વિશ્વની અંદર. છ પર મુંબઈ છે, મહારાષ્ટ્રમાં એકસો છવ્વીસ નંબર પર છે વિશ્વમાં. સાત પર છે તિરુવનંતપુરમ, કેરળમાં છે, એકસો ઓગણત્રીસમાં સ્થાન પર છે. આઠ પર છે ચેન્નઈ, તમિલનાડુમાં, વિશ્વમાં એકસો અઠ્ઠાવન પર નંબર પર છે. નવ નંબર પર છે પુણે, ભારતની અંદર નવ નંબર છે ત્યારે પુણે એકસો સડસઠ નંબર પર છે વિશ્વની અંદર. ચંદીગઢ એકસો પંચોતેરમાં નંબર પર વિશ્વની અંદર છે. આ હતા પ્રશ્નો કરંટના. તો પ્રશ્ન પંદર, હાલમાં ભારતીય રેલવેને એશિયાની સૌથી લાંબી માલગાડીનો ટ્રાયલ રન ક્યાં થયો કર્યા છે તેનું નામ જણાવો. તો રુદ્રાક્ષ. પ્રશ્ન તમને કાલે પૂછેલો છે તેના માટે હાલમાં સંપૂર્ણ રીતે સૌર ઉર્જાથી ચાલવાવાળી ભારતની પ્રથમ વિધાનસભા કઈ બની છે? સૌર ઉર્જાથી ચાલવાવાળી તો દિલ્હી. પ્રશ્ન, હાલમાં કોને બે હજાર છવ્વીસ બોગોટો પુસ્તક મેળાનું મુખ્ય અતિથિને નામિત કરવામાં આવ્યા છે? તો ચીન, ભારત, ઓસ્ટ્રેલિયા કે ઓસ્ટ્રેલિયા બે વખત છે. વિકલ્પ મિત્રો ઓસ્ટ્રેલિયા છે તેને પાકિસ્તાન કરી દેજો, બરાબર? થોડી મિસ્ટેક થયેલી છે. તો હવે આપણે છ મહિનાની અંદર વાત કરી, છેલ્લા પ્રશ્નો આપણે મૌલિક પ્રશ્નો રાખીએ છીએ તેની ચર્ચા કરી લઈએ. આ મિત્રો એકથી આ અઠવાડિયાની અંદર આ પાંચમો દિવસ છે અને પાંચમો દિવસની અગાઉ છ મહિનાના કરંટના પ્રશ્નોના મૌલિક રીતે ચર્ચા કરી દીધેલી છે. આગળના એકથી પાંચ દિવસના વિડીયા જોશો, ધારો કે અત્યારે આપણે અગિયાર દસ ઓગસ્ટનો વીડિયો છે, પાંચ ઓગસ્ટથી આપણે શરૂઆત કરી હતી તો પૂરું થઈ ગયું છ મહિનાનું, અને આ પાછલા મહિનાના થોડા પ્રશ્નો બાકી છે તો તે પણ આપણે શરૂઆત કરી દઈશું. તો સંજય કુમાર મિશ્રાને પ્રધાનમંત્રી મોદીના આર્થિક પૂર્વકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. રાજીવ કુમાર નીતિ આયોગના નવા સદસ્ય બન્યા. જેએસડબલ્યુ ડીએસડબલ્યુ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની. તેલંગાણા ટીબી પરીક્ષણ કરવા ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મેળવ્યો. ભારતને રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર પચીસ શરૂ થયો. ટ્વેન્ટીમાં તેર હજાર ક્રિકેટમાં તેર હજાર રન બનાવવાવાળા પ્રથમ ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા. કેરળ વરિષ્ઠ નાગરિકોના આયોગ સ્થાપિત કરવાવાળો પ્રથમ રાજ્ય બન્યું. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. હરિયાણા સરકારે ધોરણ નવ દસમાં ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરશે. ઉત્તર પ્રદેશ સુડતામી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી છે. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર રહ્યું છે. ચલ્લા એસ શેટ્ટી ભારતીય બેંકના સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં આવે છે. નીલમ દુગાના નેપાળ રાષ્ટ્રીય બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં આવે છે. ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમાર માનવીય સહાયતા મોકલે છે. ભારતનો વિશ્વનો બીજો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો છે. કેન્યા ટોપ પર છે. શ્રીલંકાને ભારતે પાછળ છોડેલું છે. ભારત બીજો વિશ્વનો ચા નિર્યાતક દેશ બન્યો છે. ગુજરાતના સોરી, આ પ્રશ્ન થોડો ગૂગલ પર સર્ચ કરી લે, ચા નિર્યાતકની આપણે ચર્ચા કરેલી હતી. ગુજરાત પાંચ દિવસનો માધવપુર ઘેડ ઘોડાનો મેળો શરૂ થયો છે. શૂન્ય ગરીબી પી ફોર પહેલનો શુભારંભ કરવામાં આવ્યો. આંધ્રપ્રદેશમાં બે હજાર ઓગણત્રીસ સુધી ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે, બરોબર.
જાપાને છ કલાકમાં three D printed railway station બનાવ્યું. વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગ બે હજાર છવ્વીસમાં સિંગાપુર ટોપ પર છે. એ મિત્ર, હવે બીજા નંબર પર સિંગાપુર ગયું છે. ખાસ કરીને હરિયાણા સરકારે પચાસ બાળકો માટે સો ટકા સ્કોલરશીપનું એલાન કર્યું છે. યુજીસી ચેરપર્સન વિનીત જોશી બન્યા છે. જેમ એન્ડરસને નાઇટહુડ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. પાછળના જાપાન નવ વર્ષમાં જનસંખ્યાની અંદર નવ લાખ, એક વર્ષમાં સતત ચૌદ વર્ષમાં નવ ગિરાવટ જોવા મળી છે. જનસંખ્યાની અંદર પાછળના એક વર્ષમાં નવ લાખની ગિરાવટ જોવા મળી. યુએઈ ઇન્ટરપોલની ગવર્નન્સ સમિતિની અધ્યક્ષતા સંભાળી. ત્રિભાષા પોલિસી લાગુ કરવાવાળો મહારાષ્ટ્ર પ્રથમ રાજ્ય બન્યું છે, પણ એ વાપસ વાપસ લીધી છે. બરાબર, લાગુ કરી દીધી ત્રિભાષા પોલિસી, પણ હવે વાપસ લીધી છે. પંજાબ મધ્યપ્રદેશને હરાવી પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. બિહાર મહિલા સમાજ અભિયાન શરૂ કરવામાં ફ્રેન્ચ લક્ઝરી બ્રાન્ડ ચેનલના અનન્યા પાંડે એમ્બેસેડર બન્યા. અજય ભૂષણભાઈ પાંડે એઆઈબીના એ એ ડબલ આઈ બીના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. હરિયાણા ત્રિભાષા પોલિસી લાગુ કરવાની ઘોષણા કરી. મણિપુર યુદ્ધ સ્મારક પરિસરને ખોમજોમ દિવસ મનાવવામાં આવે છે. પંજાબ સરકારે બધી સ્કૂલોમાં એનર્જી ડ્રિંક્સ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. કૃતિ સેને ડ્રીમ ટેકનોલોજીના પ્રથમ ભારતીય બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. હાલમાં કુલ એ નિવેશ કરવાવાળા આધાર ટોપ દસ દેશોમાં કોણ ટોપ પર રહ્યું? તો અમેરિકા ટોપ પર છે, ભારત સાતમા નંબર પર છે. મહારાષ્ટ્ર સરકારે પિંક ઈ રિક્ષા યોજના શરૂ કરી છે. મહારાષ્ટ્ર ઉઝબેકિસ્તાન વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ દસ લીગનો છઠ્ઠો સંસ્કરણ સપનો છે. આલોક જોશી રાષ્ટ્રીય સુરક્ષા બોર્ડના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે. કમલા પ્રસાદ બિસેસર ત્રિનિદાદ અને ટોબેગોના પ્રધાનમંત્રી બન્યા. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈન્ય ખર્ચ કરવાવાળા દેશમાં અમેરિકા ટોપ પર રહ્યું છે. દસ દસ મે અમેરિકાનો રાષ્ટ્રીય પોસઠમો સ્થાપના દિવસ મનાવ્યો, બરાબર. અને ગુજરાતનો પણ એક મે એક મે દસ મે અને એક મે અને એક મે ગુજરાતનો પણ સ્થાપના દિવસ મનાવેલો છે. સૈન્ય ખર્ચમાં અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા સ્થાન પર છે, બરાબર. તો રક્ષા કર્મીઓની સૈન્ય ખર્ચની અંદર તો સૈન્ય કર્મીની અંદર ચાઇના ટોપ પર છે, ભારત બીજા પર છે અને અમેરિકા ત્રીજા પર છે. વિનોદ કુમાર ગુંજિયાલે બિહારના મુખ્ય નિર્વાચન અધિકારી પદભાર સંભાળ્યો. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુએ પંદર કલાકનો પ્રેસ કોન્ફરન્સ કરી યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીનો રેકોર્ડ તોડ્યો. જે કીવમાં તો બાર કલાકનો પ્રેસ પ્રેસ કોન્ફરન્સનો રેકોર્ડ તોડ્યો છે. યુપીએસસીના એક સદસ્ય રૂપમાં અનુરાધા પ્રસાદ કાર્યભાર સંભાળે છે. લોરેન્સ વોંગ સિંગાપુરના દેશના પ્રધાનમંત્રી નિયુક્ત થયા. તમિલનાડુ રાજ્ય સરકારે પાંચ મે વેપારી દિવસ ઘોષિત કરવામાં આવ્યો. રોમાનિયાના પ્રધાનમંત્રી માર્સેલ સિયાલોકે રાજીનામું આપ્યું છે. યમનના નાણામંત્રી સલીમ સાલેક બિન બિકને નવા પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. નવી આબકારી નીતિ હરિયાણા રાજ્ય સરકારે મંજૂરી આપી છે. કેરળ ત્રિશુર પૂરમ ઉત્સવ શરૂ થયો છે. હાલમાં પ્રકાશ મદગુન એનએફડીસીના પ્રબંધ નિદેશકના રૂપમાં નિયુક્ત કરવામાં આવે છે. અંગોલા આઈએસએનો એકસો ત્રીસમો સદસ્ય બન્યું. ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ આઈએસએનું ફૂલ ફોર્મ છે. રંગાછારા ત્રિપુરા રાજ્યનો પ્રથમ હરિત ગામ બન્યું છે. તાઇપે ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ બે હજાર પચીસ ચીનમાં શરૂ થયું. હાલમાં સુદર્મિન કપ ચીને જીત્યો અને ચીને ચાર વખત આ કપ જીતેલો છે. માત્ર ચીન, ઇન્ડોનેશિયા, દક્ષિણ કોરિયા ફક્ત અને ચીન, ઇન્ડોનેશિયા અને દક્ષિણ કોરિયા આ કપ જીતેલો છે. આ ત્રણ દેશોએ. રોબર્ટ પ્રેવોસ્ટ નવા પોપની પસંદગી થઈ છે. ઇઝરાયલ ગિદોન રથ નામની નવી અભિયાન શરૂ કરી ઘોષણા કરી છે. અરુણાચલ પ્રદેશે ભૂતાપીય ઉત્પાદન કુવા ખોદવામાં આવે છે. માર્કેટ કેપ હિસાબથી બે હજાર પચીસમાં મૂલ્યવાન કરન્સી ક્રિપ્ટો કરન્સી બિટકોઇન બની છે. ભારતીય ખેલાડી રોહિત શર્માએ ટેસ્ટ ક્રિકેટમાં સંન્યાસ લીધો છે. હાલમાં બ્રિટનના મુક્ત વેપાર ડબલ યોગદાન પર ભારત અને બ્રિટનના મુક્ત વેપાર ડબલ યોગદાન પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ભારત જાપાને લાકડાનો ઉપગ્રહ લોન્ચ કર્યો. દુનિયાનો પ્રથમ એવો દેશ જેને લાકડાનો ઉપગ્રહ લોન્ચ કર્યો છે. મારા માનવ વિકાસ સૂચકાંક આઇસલેન્ડ ટોપ પર છે. કેરળના પ્રવાસી બાળકોમાં શિક્ષિત કરવામાં જ્યોતિ યોજના શરૂ કરી છે. ચીને દક્ષિણ ભારત દુનિયાનો ત્રીજો સૌથી મોટો વાહન નિર્માતા દેશ બન્યો છે. તો આ હતા પ્રશ્નો એના. તો આપણે ચર્ચા કરી લઈએ બીજી. આઈઆઈટી કઈ આઈઆઈટીએ વિદ્યુત અને સૂર્ય પ્રકાશના ઉષ્મા પરિવર્તન કરવાવાળા સુચાલક કપડાને વિકસિત કર્યા છે? આઈઆઈટીનું નામ આપજો. બરાબર, પ્રશ્ન આટલા પ્રશ્નો છે, તેનો જવાબ તમે આપજો. બરાબર, પછી કયા રાજ્યની વિધાનસભાએ સર્ચ એન્જિન લોન્ચ કર્યું છે? બરાબર, આનો કમેન્ટમાં જવાબ આપજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે. લાઈક કરજો, શેર કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. ખાસ કરીને ટોપિક જોઈ લેજો. ટોપિક હશે MAHAKALI EDUCATION Insta Telegram પર અને MAHAKALI EDUCATION વોટ્સઅપની અંદર ચેનલ બનાવેલી છે, તેની અંદર હશે. ટોપિક જ હશે મિત્રો, મૌલિક ચર્ચા નહીં જોવાની અંદર, કદમ લોબી ચર્ચા નહીં થાય. વાંચવાનું વીડિયો વીડિયો છે ને ખાલી ટોપિકનો પેજ જ હશે અંદર. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.